રાજસ્થાનના રણુજા રામદેવરાના દર્શન માટે દૂર દૂરથી ભક્તો આવતા હોય છે, ત્યારે ગુજરાતમાંથી અનેક ભક્તો પગપાળા રણુજા રામદેવરાના દર્શન માટે જતા હોય છે. પગપાળા જતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે વિવિધ માર્ગો પર અનેક સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. પાલનપુર તાલુકાના સેમોદ્રા ગામે છેલ્લા 2 વર્ષથી રણુજા રામદેવરા જતા ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ સેમોદ્રા ગામ હાઈવે ઉપર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, મેડિકલ સેવા, જમવાનું, નાહવા ધોવાનું તેમજ રહેવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભક્તોને કોઈ પણ તકલીફ ન પડે તે માટે ગામના સેવાભાવી લોકો 24 કલાક અહીંયા સેવાઓ આપતા હોય છે. સેમોદ્રા ગામના લોકો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 15 દિવસ સુધી આ કેમ્પમાં ગામ લોકો પગપાળા જતા યાત્રિકો માટે સેવાઓ આપી રહ્યા છે.
જય બાબારી સેવા કેમ્પ સેમોદ્રા લગભગ 2 વર્ષથી ચાલે છે. આ બીજું વર્ષ છે અને ઉત્તર ગુજરાતના તમામ ગામડાઓ તથા છોટા ઉદેપુર, બરોડા, પછી મહેસાણા, પછી આ બાજુ વિસનગર, માણસાના તમામ યાત્રીઓ અહીંથી પગપાળા રણુજા ચાલતા હોય છે. જ્યારે એમને પાણીની કોઈ પણ તકલીફ થાય ત્યારે આ રૂટ ઉપર એક કેમ્પ હતો નહીં. જે રીતે કે અંબાજીમાં પગપાળા સંઘ માટે કેમ્પો બંધાય છે, એ રીતે આપણે પણ આ રીતે 2 વર્ષથી વ્યવસ્થા કરીએ છીએ. અહીંયા તમામ સુવિધા ઉપલબ્ધ છે, જેવી રીતે કે રહેવાનું, નાહવાનું, જમવાનું, મેડિકલ સેવા, કોઈ અન્યથા કોઈ પ્રોબ્લેમ ના થાય એ રીતે અમે અહીંયા કેમ્પ બાંધીને આખું ગામ સમસ્ત અઢારે આલમ સેમોદ્રા ગામ રહ્યું એ સેવા કરે છે અહીંયા.